જય માતાજી મારા વાલા ભાઈઓ, આજે આપણે પોસ્ટરનો કલર ચેન્જ કરતા શીખીશું, કઈ રીતનું બધું કલરિંગ થાય છે અને થંબનેલ બનાવેલું છે ઓલરેડી, એનો આપણે કલર ચેન્જ કઈ રીતે કરવો અને કઈ રીતનું એચડી ક્વોલિટીમાં બનાવવું એ આપણે શીખીશું. અને ફોટોશોપ તો ના ઘણા બધા વિડીયો બનાવેલા છે, તેની પ્લેલિસ્ટ તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, ત્યારે તમે વિડીયો જોઈ શકશો. તો ચલો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો Photoshop ઓપન કરી લેવાનું, ત્યાર પછી આપણે ગમે તે એક PSD file પડી હોય એ તમારે ઓપન કરી લેવાની રહેશે, બરાબર. તો એની અંદર આપણે ઘણા બધા અહીંયા મેં લેયર તમને જોવા મળે છે, પિક્સલેબમાં પણ લેયર આપણે જોવા મળે છે, એ રીતના અહીંયા લેયર છે. તો અહીંયા જે છે મૂળજી બાપાની વેદના અહીંયા તમને જોવા મળી રહ્યું છે, બરાબર. તે ટેક્સ્ટ જે છે એ અહીંયા તમે ચેન્જ કરી શકો PSD file હોય તો. પછી આપણે કલર ચેન્જ કરવો હોય તો લેન્સનો પાછળનો કંટ્રોલ બી તમારે પ્રેસ કરવાનો, કલર બેલેન્સમાં જઈ તમારે જે રીતનો કલર રાખવો હોય એ રીતનો કલર તમે એની અંદર સેટ કરી શકો. ત્યાર પછી અહીંયા જે માતાજીનો ફોટો છે એની પાછળ મેં જે પીળા કલરનું રાખ્યું છે શેડો, બરાબર, એનો કલર ચેન્જ કરવો હોય તો તમારે શું કરવું, એના લેયર ઉપર ટિક કરવાનું. ત્યાર પછી અહીંયા જઈ ઇમેજની અંદર, સોરી ભૂલ થઈ ગઈ, ઓકે, હવે બ્લેન્ડિંગ ઓપ્શનમાં જવાનું, પછી કલરમાં તમારે જવાનું. તમારે ગેન્ડેડ કલર જોવું તો એ કલર તમે યુઝ કરી શકો છો અથવા કલર એકલો પણ યુઝ કરી શકો છો. તમારે જે રીતની પાછળ રાખવો હોય કલર એ રીતનું તમે અહીંયા રાખી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો આ રીતનો કલર આપણે રાખી દીધો છે. ત્યાર પછી અહીંયા ફોટાનો જે છે આપણે અહીંયા સિલેક્શન કરેલું છે, ફોટાનો લેયર પર ટિક કર્યું છે. ત્યાર પછી અહીંયા દાદાજી આ ફોટો છે એના લેયર પર ટિક કર્યું. ત્યાર પછી અહીંયા લેન્સ જે છે ઘણા બધા લેન્સનો કલર ચેન્જ કરવા માટે હું ફરીથી તમને કહી દઉં છું, કંટ્રોલ બી પ્રેસ કરવાનો. ત્યાર પછી એનો કલર બેલેન્સ તમે બદલાવી શકો છો, બરાબર. લેયર 11 કાનું છે એનો પણ આપણે કલર ચેન્જ કરી લઈએ કંટ્રોલ બી કરીને, બરાબર. અને આ પોસ્ટર તમને થોડું ઘણું પણ ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, બરાબર. અને ફોટોશોપના વિડીયો તમારે જોઈતા હોય તો કમેન્ટ કરજો. પછી આ બેકગ્રાઉન્ડ આપણે મેં ટિક કર્યું છે, બેકગ્રાઉન્ડનો કલર ચેન્જ કરવા માટે પણ એ જ પોઝિશન કંટ્રોલ બી તમારે પ્રેસ કરવાનું, એનાથી તમારે જે કલર તમને પસંદ આવતો હોય એ કલર તમે આની અંદર સિલેક્શન કરી શકો છો. તો તમે જોઈ શકો છો આપણું થંબનેલ ખાલી કલર બદલાવાથી કેટલું એટ્રેક્ટિવ લાગી રહ્યું છે, બરાબર. તમે જોઈ શકો છો આટલું આપણે કમ્પ્લીટ કરી દીધું છે, તમે જોઈ શકો છો, બરાબર. હવે અહીંયાથી અહીંયા તમે ડોક્યુમેન્ટને જો અહીંયા બતાવી રહ્યું છે MB, આપણે લેયર નંબર 5 જઈએ. લેયર 5નો કલર વધારવા માટે કંટ્રોલ એમ પ્રેસ કરવાનો અને એને લાઇટ આપણે થોડી વધારી દઈએ. આ રીતે તમે જોઈ શકો છો વધી જાય છે, ઘટી જાય છે, એટલે ગ્રાફ જે કર્વ ઓપન થાય છે તેની મદદથી તમે અહીંયા ફોટો એચડીમાં થોડો લાવી શકો છો. ત્યાર પછી અહીંયા ઇમેજ પોર્ટ્રેચરનો ફિલ્ટરનો યુઝ કરીએ છીએ, તમે એનો જે ચહેરો જે છે એકદમ સ્મૂથ થઈ જશે, તમે જોઈ શકો છો.
બરાબર? તમે હવે હું તમને ઝૂમ કરીને બતાવું, અહીં તમે જોઈ શકો છો ચહેરો એકદમ ક્લિયર થઈ ગયો છે. ત્યાર પછી બધા ફોટા ઉપર તમે એનું લાઇટિંગ કરી શકો છો. કંટ્રોલ એમ પ્રેસ કરીને કર્વની મદદથી તમે ગ્રાફને ઊંચો ખેંચશો અને પછી પોર્ટ્રેચરમાં જઈ એ ફિલ્ટર તમે એડ કરી દેશો તો તમે એનો ચહેરો જોઈ શકશો, એકદમ સ્મૂથ થઈ જશે. બરાબર? તો આવા વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મિત્રોને શેર કરો અને વિડીયોને લાઇક કરો. શેર ના કરો તો કિલો કરો. બરાબર? જય માતાજી.